એટલે આ ક્યાં લગી કામગીરી કમ્પ્લીટ થવાનું આપણે ટાર્ગેટ કર્યું છે?
એમ તો સર, મારે એન્ડ ઓફ this month, એટલે નેક્સ્ટ 10-12 દિવસમાં.
કરો, પણ આ જે પૂરો વાપી બલીઠાવાળો બોટલનેક છે એ આપણે ક્લિયર કરવાનો છે, કારણ કે એના લીધે આખું હાઈવે ખાસ આપણે સોલ્વ કરવાનું છે.
એપ્રોચીસ આપણે કન્ટિન્યુઅસ આપણે પેચ વર્ક ચાલુ.
બીજા જે આપણા ખાડાઓ સ્પેસિફિકલી હું વાત કરું, આપણે આખા ગંગાનાથી મહારાષ્ટ્ર બોર્ડર લગી શું છે, આપણે થોડા હવે લાગતું હતું પણ તરત જ બીજા દિવસે, પણ ટેમ્પરરી પણ એવું સોલ્યુશન કરીએ કે એક મહિના, દોઢ મહિના, 2 મહિના ચાલે, એ વાર આપણે એક બે દિવસમાં જતા
एक दिन भी ड्राई स्पेल नहीं मिला है। अगर 2 से 3 दिन भी ड्राई स्पेल मिल जाए ना, तो हम कोल्ड में जो भी हमारे पास इश्यूज आते हैं, टेकअप तुरंत कर रहे हैं, बट वो थोड़ा सा टेम्पररी है, वो आपकी बात सही है सर।
નીકળી જાય છે.
क्लियर कराया पानी का। वैसे बहुत डूंगरी है, बाकी जगह पे है जहाँ पे पानी थोड़ा नीचे है तो तुरंत ही भर जा रहा है, उसकी वजह से हाईवे पूरा ब्लॉकेज हो। अपने NH 48 में आइडेंटिफाई करके जहाँ जहाँ पे भी आपको RNB का हेल्प चाहिए वहाँ पे करके वो क्लियर करे, तो ये क्लियर करना है। लेकिन स्पॉट आइडेंटिफाई पहले अपने ऐसे जितने भी है मेजर जहाँ पे पूरा ट्रैफिक ब्लॉकेज।
कि नेशनल हाईवे की जो स्टॉर्म वाटर ड्रेन है ना सर, वो बनी तो बारिश के पानी के लिए है, डिस्चार्ज के लिए डिजाइन नहीं है। इसके लिए SP साहब से भी बात किया था हमने, वो भी हमारा एक्शन प्लान रेडी है। हम SP साहब से कोऑर्डिनेट करके ना सर, वो सबको सर तोड़ तो देते हैं, बट वो क्या तुरंत ही
જી, આપણા વલસાડ જિલ્લાની અંતર્ગત આવતા NH 48, NH 56 અને NH 848માં જેટલા પણ પેન્ડિંગ ઇશ્યુઝ છે, એ બધા ઇશ્યુ એક સાથે ડિસ્કસ કરવા માટે અમે નેશનલ હાઈવેના દરેક જે પણ અધિકારી છે, ચાહે પ્રોજેક્ટ ડાયરેક્ટર હોય કે એમનો પ્રોજેક્ટ હેડ હોય, દરેકને અહીંયા આમંત્રણ આપ્યું હતું. એના અંતર્ગત આજે NHAIના અધિકારી, NHના અધિકારી, સાથે RNB અને બીજા જેટલા પણ સરકારી અધિકારીઓ દરેક અહીંયા હાજર હતા. એના બીજા જેટલા ખાડાઓ પડ્યા છે અને બીજા જે રસ્તાના ઇસ્યુ છે એને મેં પૂરું જાણ્યું અને એમને તાકીદ કરવામાં આવી કે આવા કોઈ પણ ખાડા આઈડેન્ટિફાઈ કરે, એમાં 48 કલાકની અંદર એ ખાડા પુરાવી જવા જોઈએ ને એ ટેમ્પરરીની પણ સારી રીતે રહી એ કરવાનું છે. અને જ્યારે પણ એમને ડ્રાય સ્પેલ મળશે ત્યારે એ લોકો રીસર્ફેસિંગના અને જેટલા પણ પરમનન્ટ સોલ્યુશન છે એ પૂર્ણ કરવાના છે. એની સાથે જ જ્યાં જ્યાં પાણી ભરાવાના ઇસ્યુ પૂરા હાઈવે પર આવે છે એવા અમે સ્પોટ આઈડેન્ટિફાઈ જેમને કર્યા છે, જ્યાં વાપી બલીઠાનો હોય કે પછી આપણા અહીંયા ડુંગરી તરફ હોય, જ્યાં પાણી ભરાઈ જાય છે તરત થોડા જ વરસાદમાં, એવા સ્પોટો આઈડેન્ટિફાઈ કરીને RNB અને બીજા જેટલા પણ આપણા સરકારી ડિપાર્ટમેન્ટ છે એની સાથે સંલગ્ન કરીને એવા બધા પોઈન્ટ્સ પર પાણીનો નિકાલ તત્કાલ થાય એવું પ્રોવિઝન કરવાની વાતો કરી છે.